ધ ડિબેટમાં આપનું સ્વાગત છે. ChatGPT જેવા એઆઈ સાધનો આપણા જીવનને આમ સરળ બનાવી રહ્યા છે એવું એક સ્ત્રોત સામગ્રીનું કહેવું છે. પણ આજનો સવાલ એ નથી કે તે ઉપયોગી છે કે નહીં, પણ એ છે કે તેની સાચી અસર શું છે. શું તે સમસ્યાઓ ઉકેલવાની આપણી ક્ષમતાને વેગ આપે છે કે પછી તે આપણી મૌલિક વિચારસરણીને ક્યાંક ને ક્યાંક નબળી પાડે છે? મારું માનવું છે કે તે માનવ ક્ષમતાઓને વધારવા માટેનું એક ક્રાંતિકારી સાધન છે.
અને મારો મુદ્દો એ છે કે તેની ઉપયોગિતાની આપણે કદાચ એક મોટી કિંમત ચૂકવી રહ્યા છીએ. જો, તે આપણને ઝડપી જવાબો શોધવામાં મદદ કરે છે, એ વાત સાચી, પણ કદાચ કદાચ નવા અને મૌલિક પ્રશ્નો પૂછવાની આપણી ક્ષમતા જ છીનવી રહ્યું છે.
ના, મને લાગે છે કે આ સાધન આપણને વધુ સ્માર્ટ બનાવે છે. જે લેખની આપણે ચર્ચા કરી રહ્યા છીએ તેમાં તો સ્પષ્ટ લખ્યું છે કે આ સાધન માણસનું સ્થાન લેવા માટે છે જ નહીં, પણ તેને સહાય કરવા માટે છે. ઈમેલ લખવા, માહિતીનું સંકલન કરવું કે કોઈ વિષય પર સંશોધન કરવું, આ બધામાં તે આપણો કેટલો બધો સમય બચાવે છે. આનાથી આપણને મુખ્ય અને આમ મોટા મુદ્દાઓ પર ધ્યાન કેન્દ્રિત કરવાની તક મળે છે. તે આપણી વિચારવાની પ્રક્રિયાને ઝડપી બનાવે છે.
બરાબર. પણ તમે જેને સહાય કહો છો એ જ તો સમસ્યાની જડ છે. એ ઈમેલ લખવામાં મદદ નથી કરતું, એ ઈમેલ લખી જ દે છે. આ બંનેમાં મોટો ફરક છે, ખરું ને? લેખ પોતે જ ચેતવણી આપે છે, આંધળું અનુકરણ ન કરો. જ્યારે આપણે આવા નાના નાના કાર્યો પણ એઆઈ પર છોડી દઈએ છીએ, ત્યારે આપણે વિચારવાની એ મૂળભૂત કસરત ગુમાવી દઈએ છીએ. એટલે પેલો શૂન્યમાંથી શરૂ ન કરવાનો વિચાર આકર્ષક લાગે છે, પણ સાચી સર્જનાત્મકતા તો ઘણીવાર એક ખાલી પાનાની મૂંઝવણમાંથી જ જન્મે છે.
પણ શું એ જરૂરી છે કે દરેક વખતે શૂન્યમાંથી જ શરૂઆત કરવી પડે? ટેકનોલોજીનો હેતુ જ આપણો બોજ ઓછો કરવાનો છે. આ સાધન આપણને એક મજબૂત પ્રારંભિક બિંદુ આપે છે, જેથી આપણે સીધા જ ઉચ્ચ સ્તરના વિશ્લેષણ અને નિર્ણયો પર પહોંચી શકીએ. લેખમાં કહ્યું છે તેમ, ભવિષ્ય એઆઈ સાથે માનવનું છે. આ એક સહયોગ છે.
હમ પણ આ સહયોગ શબ્દ જ મને થોડો ભ્રામક લાગે છે. શું આપણે ખરેખર સહયોગ કરી રહ્યા છીએ કે પછી આપણે ફક્ત મશીનને અનુકૂળ ભાષા શીખી રહ્યા છીએ? આપણને લાગે છે કે આપણે એઆઈને દિશા આપી રહ્યા છીએ, પણ હકીકતમાં આપણે આપણા વિચારોને એવા માળખામાં ઢાળી રહ્યા છીએ જે મશીન સમજી શકે. તો આ સર્જનાત્મકતા નથી, આ તો એક નવું ટેકનિકલ કૌશલ્ય છે જે મૂળભૂત લેખન અને વિચારકળાનું સ્થાન લઈ રહ્યું છે. મને કહો, એ વ્યક્તિ પાસે કયા કૌશલ્યો બાકી રહેશે જે ફક્ત સારો પ્રોમ્પ્ટ લખી શકે છે?
પણ એ કૌશલ્ય જ તો ભવિષ્ય છે. જે વ્યક્તિ જાણે છે કે એઆઈ પાસેથી શ્રેષ્ઠ પરિણામ કેવી રીતે મેળવવું, તે વધુ ઉત્પાદક બનશે. તે વિદ્યાર્થીઓ માટે એક પર્સનલ ટ્યુટર જેવું છે, જે જટિલ વિષયોને સરળ બનાવે છે. તે વ્યાવસાયિકો માટે એક સહાયક છે જે તેમના કામની ગુણવત્તા સુધારે છે.
આ કૌશલ્યોનું ધોવાણ નથી, આ તો તેનું ઉત્ક્રાંતિ છે.
તમે ટ્યુટર શબ્દ વાપર્યો, પણ સાચો ટ્યુટર તમને જવાબ નથી આપતો, એ તમને સાચા સવાલ પૂછવા માટે પડકારે છે. ChatGPT તો આપણને જવાબોના ઢગલા નીચે દબાવી દે છે. તે આપણને એક જ દિશામાં વિચારવા માટે પ્રોત્સાહિત કરે છે, એટલે કે હાલમાં ઉપલબ્ધ માહિતીના આધારે સૌથી સંભવિત જવાબ શોધવો. આનાથી આપણી અલગ અલગ દિશામાં વિચારવાની ક્ષમતા ખુંઠિત થઈ જાય છે. આપણે સમસ્યાનો એક ઉકેલ શોધીને અટકી જઈએ છીએ, જ્યારે કદાચ બીજા દસ વધુ સારા ઉકેલો હોઈ શકે છે.
અંતમાં હું એટલું જ કહીશ કે ChatGPT જેવા સાધનો જો સમજદારીપૂર્વક ઉપયોગમાં લેવાય તો તે આપણી બૌદ્ધિક ક્ષમતાઓને અનેક ગણી વધારી શકે છે. તે આપણને વધુ કાર્યક્ષમ બનાવે છે અને આપણી શીખવાની પ્રક્રિયાને વેગ આપે છે, જે લેખમાં દર્શાવેલ માનવ એઆઈ સહયોગના ઉજ્જવળ ભવિષ્ય તરફ ઇશારો કરે છે.
અને હું માનું છું કે તેની કાર્યક્ષમતા નિર્વિવાદ છે, પણ આપણે તેના બૌદ્ધિક સમાધાનને અવગણી શકીએ નહીં. આપણે કદાચ ઝડપી જવાબો મેળવી રહ્યા છીએ, પણ તેની કિંમત આપણી મૌલિક પ્રશ્નો પૂછવાની અને સ્વતંત્ર રીતે વિચારવાની ક્ષમતા ઘટાડીને ચૂકવી રહ્યા છીએ. એક ઉપયોગી સાધન અને એક બૌદ્ધિક ઘોડી, આ બંને વચ્ચેની પાતળી ભેદરેખા એ જ મુખ્ય વણઉકેલાયનો મુદ્દો છે.
આ ચર્ચા સ્પષ્ટ કરે છે કે આ સાધનોનો પ્રભાવ તેના ઉપયોગ પાછળના ઈરાદા પર નિર્ભર કરે છે. સ્ત્રોત આપણને એ વિચારવા મજબૂર કરે છે કે આપણે મૂળભૂત માનવ કૌશલ્યોને બલિદાન આપ્યા વિના આ ટેકનોલોજીનો શ્રેષ્ઠ ઉપયોગ કેવી રીતે કરી શકીએ. અને આ વિષય પર હજુ ઘણું વિચારવાનું અને શીખવાનું બાકી છે.